એક બાજુ વડાપ્રધાન મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. પાટીદારોની સંસ્થા ખોડલધામના અમદાવાદ ખાતેના ગ્રાઉન્ડમાં જનસભા સંબોધવાના છે, ત્યારે બીજી બાજુ પાટીદાર અનામત આંદોલનના હીરો હાર્દિક પટેલે પોતાના સોશિયલ મીડિયા પર એવી પોસ્ટ મૂકી કે ફરીવાર ચર્ચામાં આવી ગયા. શું છે હાર્દિક પટેલની પોસ્ટ અને તેની પોસ્ટ પાછળનો શું છે તર્ક, આવો સમજીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. વડાપ્રધાન મોદી આજે અમદાવાદના પ્રવાસે છે. અમદાવાદના નિકોલમાં આજે પીએમ મોદી રોડ શો અને જનસભાને સંબોધવાના છે. પીએમ મોદીના કાર્યક્રમમાં ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. પાટીદારોની અંદરખાનેની નારાજગીની ચર્ચા વચ્ચે પીએમ મોદીની ખોડલધામ ગ્રાઉન્ડ ખાતેની સભા સૂચક માનવામાં આવી રહી છે. બીજી બાજુ ગુજરાતમાં થયેલા પાટીદાર અનામત આંદોલનને દસ વર્ષ પૂરા થઈ ગયા છે અને આ બધાની વચ્ચે આંદોલનના હીરો, પૂર્વ કોંગ્રેસી કાર્યકારી પ્રમુખ અને હાલ ભાજપના નેતા અને વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને સૌને ચોંકાવી દીધા છે. સૌથી પહેલા આપણે હાર્દિકની પોસ્ટ પર નજર કરીએ. હાર્દિકે પોસ્ટમાં પોતાને લીડર તરીકે દર્શાવ્યો છે અને નીચે પોસ્ટમાં લખ્યું છે કે આજના દિવસે જ ગુજરાતના ગરીબ અને આર્થિક નબળા પાટીદાર સમાજને સરકારી શિક્ષણ અને નોકરીમાં અનામત મળે તે માટે સૌને સહયોગથી પાટીદાર આંદોલન થયું હતું. લગભગ ત્રણ વર્ષના સંઘર્ષ અને કુરબાની બાદ ગુજરાતના માત્ર પાટીદાર સમાજને જ નહીં પરંતુ અનામતમાં ન આવતા લગભગ ત્રીસ સમાજોને બિન અનામત આયોગ તેમજ નિગમ મળ્યું. સાથે જ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત દર વર્ષે સાથે જ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત દર વર્ષે એક હજાર કરોડ રૂપિયાની યોજના અને સરકારી નોકરીમાં પાંચ વર્ષની વય મર્યાદાનો લાભ મળ્યો. અને તે બાદ ભારતના ઇતિહાસમાં પ્રથમવાર ગુજરાત સહિત દેશભરમાં પાટીદાર સહિતના પચાસથી વધુ સમાજોને આર્થિક ધોરણે દસ ટકા અનામતનો લાભ મળ્યો. આજે લગભગ દરરોજ એક ફોન મને આવે છે કે હાર્દિકભાઈ, તમે જે આંદોલન કર્યું તેના કારણે મને નોકરી મળી અથવા એડમિશન મળ્યું. આ લડાઈ સમાજના ગરીબ લોકોના હિત માટે સફળ થઈ. આ આંદોલનમાં ઘણા લોકોને ઘણું ગુમાવ્યું છે. કોઈએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા તો મારા જેવા વીસ યુવાને પોતાના જીવનનો અનેક મહિના જેલમાં વિતાવવા પડ્યા. મારા સહિતના અનેક યુવાનો પર ઘણા કેસ થયા, પરંતુ કહેવત છે ને કે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે. હું જેલમાં ગયો, મને એનું જરાય દુઃખ નથી, પરંતુ સમાજના નવયુવાન ગુમાવ્યા તેનું આજે પણ મને દુઃખ છે. સામે જ આ આંદોલનથી સમાજને મળેલા ફાયદાથી પણ હું રાજી છું. આ આંદોલનને આખા સમાજનું હતું અને ઇતિહાસ આ આંદોલનને કાયમ યાદ રાખશે. ગુજરાતના મારા સૌ નવ નવયુવાન પાટીદાર તેમજ પાટીદાર પરિવારોને પાટીદાર ક્રાંતિ દિવસની હાર્દિક શુભકામનાઓ તેમજ શહીદ પાટીદાર યુવાનોને નતમસ્તક શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. સૌને વિનંતી છે કે આંદોલનથી મળેલી યોજનાઓ અને આયોગના લાભ જરૂરથી મેળવો. હાર્દિક પટેલની આ પોસ્ટને સૂચક માનવામાં આવી રહી છે. હાર્દિકની આ પોસ્ટ પર તમે શું કહેવા માંગો છો એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.